ભચાઉ કેનાલ પાસે અહીંયા આગળ આ લોકો દરરોજ કૂતરાઓને દૂધ પીવડાવી રહ્યા છે અને ખરેખર આ ખૂબ જ સરસ સેવાનું કામ કરી રહ્યું. સર, કેટલા ટાઈમથી આ દૂધ તમે પીવડાવી રહ્યા છો કૂતરાઓને?
લગભગ આમ તો હું જ્યારે નાનો હતો ત્યારથી આ કામ ચાલુ છે, પણ જેમ મને નોકરી મળી, જેમ પગાર વધતો ગયો એમ થોડી થોડી વધારતા ગયા. અમે કેનાલ ઉપર પણ આવી છીએ અને અહીંયા આ બાજુ રેલવે સ્ટેશન બાજુ પર જાય છીએ. પછી આ બાજુ ભવાનીપુર સાઈડ જે જૂની પાંજરાપોર બાજુ છે, પછી આની નીચે જે આપણે ભવાનીપુરની સાઈડ, નવી ભચાઉની સાઈડ, આપણે ઉમાં બધે રેગ્યુલર કૂતરાઓને દૂધ અને બિસ્કિટ દેતા હોય છે.
ઓકે, અને કેટલા લીટર અંદાજે દૂધ તમે ડેલી પીવડાવો છો અત્યારે?
રેગ્યુલર મારે 35 લીટર જેટલું દૂધ થતું હોય છે.
35 લીટર દૂધ ડેલી તમે પીવડાવો છો?
હા.
ઓકે, એટલે સવારે જ હોય છે કે સવારે સાંજે બંને ટાઈમ?
સવારે મારે શાળાએ જવાનું હોય એટલે હું લગભગ બધી જગ્યાએ નથી પહોંચી શકતો, પણ સાંજે અમે લગભગ મેક્સિમમ બધી જગ્યાએ જતા હોય છીએ એક ટાઈમ. બાકી સવારે પણ 10એક લીટર જેટલું સવારે દેતા હોય છે. પછી અમારી આજુબાજુના વિસ્તારમાં અને જ્યાં ગલુડિયા કે કૂતરી વિયાણી હોય, જેને જરૂરિયાત હોય એને સવારે પણ પહોંચાડી દઈએ.
બરાબર છે.
અમુકને ઉનાળામાં બપોરે જે દહીં છે, અમૂલનું દહીં આવે એ પણ દેતા હોય છે.
ઓકે, અને આપણું પૂરું શુભ નામ શું છે અને કઈ સ્કૂલમાં આપ જોબ કરો છો?
મારું નામ રાજગોર લખનચંદ્ર ઉમેદલાલ છે. હું શ્રી નાણાપા પ્રાથમિક શાળા, ભુજ તાલુકામાં 9 વર્ષથી જોબ કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ સર, thank you. ખરેખર ખૂબ સેવાનું કામ કરી રહ્યા છો અને આવું જ ખરેખર દરેક લોકોએ આવું કંઈક ને કંઈક, કંઈક ને કંઈક જીવદયા માટેના કામો કરતા રહેવા જોઈએ.
હા.